હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં ને? આપ સૌ લોકો મિત્રો મજામાં છો? આજે આપણે ફરીથી મિત્રો મળી ગયા છે એક આપણે નવા ટોપિકની અંદર. આજનો જે ટોપિક છે મિત્રો, આજે આપણે આપણા ગાય ભેંસ માટે જબરજસ્ત મિત્રો માહિતી લઈને આવે છે અને મિત્રો દેશી અને દેશી ફોર્મ્યુલા સાથે મિત્રો મળાવે છે. તો આજની જે માહિતી છે, આપણે જ્યારે માલ આપણો પીઠ પર આવીને જે માલને દૂધની નદી વધારવી હોય, જેમ કે દૂધનો વેવડો કરવો હોય મિત્રો, તો એની માટે શું વસ્તુ કરવી ને એ આજનો આપણે દેશી ટોપિક છે. તો મિત્રો, વિડીયોને એન્ડ લગી બનાવી રહેજો. ચેનલની અંદર મિત્રો આવી જાવ તો મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું રાખવાનું. મિત્રો, થોડોક સાથ અને સહકાર આપો, જેનાથી આપણા પશુપાલન ભાઈઓ માટે જબરજસ્ત મિત્રો માહિતી લાવ્યા કરશું. અને આવી નવી માહિતી લાવવા માટે આપણે યુટ્યુબ ચેનલ મિત્રો <coughs> અંત લગીને બને રહેજો અને ચેનલને તે મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, જલ્દી કરી દઈશું. શું છે કે આપણે વિડીયોની શરૂઆત કરીએ કે ઘણા લોકો પ્રશ્ન એની અંદર પૂછતા કે સાહેબ, આપણું માલ છે ને વયાણેલું હોય અને 2-3 મહિના દોવા દે પછી અચાનક દૂધ ઘટી જાય. તો એનું મિત્રો ઘણા એવા કારણો હોય છે કે બગાડ રહી જતું હોય છે, માલની પાચન શક્તિ નબળી રહેતી હોય છે, પેટની અંદર થોડું ઘણું મિત્રો વાયરસ બેક્ટેરિયા ઇન્ફેક્શન થઈ જતું હોય, તો એના કારણે પણ માલ આપણું દૂધે ઘટી જતું હોય. તો મિત્રો, આ વસ્તુ તકલીફ થતી હોય તો તમારે મિત્રો એકવાર તો એ કે કૃમિનાશકનો ડોઝ દેવાનો છે. આ વસ્તુ વારંવાર કહું એનું કારણ છે કે તમારા પેટની અંદર મિત્રો વાયરસ જીવાણુ હોય, કોઈ પણ લગતે મિત્રો હોય તો એ મિત્રો ફાયદો થાય અને સાથે મિત્રો દૂધની અંદર પણ રિઝલ્ટ મળે. તો મિત્રો, તમારે લઈ લેવાનું છે એક 200-250 ગ્રામ જેટલી મિત્રો મિશ્રી લઈ લેવાની છે અને 200 ગ્રામ જેટલી મિત્રો તારારીરી લઈ લેવાની છે અને 200 ગ્રામ જેટલી મિત્રો આપણે મિશ્રી લઈ લેવાની બાદ 200 ગ્રામ જેટલું આપણે તારારીરી અને 200 ગ્રામ જેટલું આપણે વરિયાળી અને 200 ગ્રામ જેટલી મિત્રો આપણે સફેદ જીરું લઈ લેવાનું છે. હવે મિત્રો, આ બધી વસ્તુને મિત્રો આપણે એને પાવડર કરી નાખવાનું છે. પાવડર થઈ જાય બાદ એને મિત્રો 7થી 8 દિવસ સુધી મિત્રો આને રેગ્યુલર ખાંડની અંદર મિત્રો આને ઉપયોગ કરવાનો છે. સાથે સાથે મિત્રો ફેટમાં, દૂધમાં અને હરેક વસ્તુની અંદર મિત્રો આને રિઝલ્ટ મળશે. અને બીજી વસ્તુ કે તમારા માલને શું શું વસ્તુ તમે કરો છો દેશી ઉપાયમાં, તે પણ મિત્રો અવશ્ય ને અવશ્ય કોમેન્ટ બોક્સમાં મિત્રો કહેતા રહેજો. મળશું જે આપણે એક નવા વિડીયોની અંદર. એટલા માટે જય જવાન અને જય કિસાન સાથે મળીએ આપણે નવા વિડીયોની અંદર.